નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે તમારી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો મિત્રો, આજે આપણે ધોરણ 9 વિષય ગણિત ચેપ્ટર નંબર 1 સંખ્યા પદ્ધતિની અંદર સ્વાધ્યાય 1.2 ની સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે. જો વિડીયો તમને પસંદ આવે તો એક લાઇક કરવાની છે, આઈ પર તમારે રેટિંગ પણ આપવાનું થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે અમારો અગાઉનો વિડીયો સ્વાધ્યાય 1.1 ન જોયું હોય તો આઈ બટન પર ક્લિક કરી તમે સ્વાધ્યાય નિહાળી શકો છો. તો મિત્રો, તમારો વધારે સમય નથી લેતા, આપણે જે ભણવા માટે આવ્યા છીએ ભણી લઈએ, બરાબર? તો તમે જોઈ શકો થંબનેલની અંદર, થંબનેલ દેખ્યા પછી તમને અંદાજ મળી જ ગયો હશે કે આપણે શું ભણવા જઈ રહ્યા છીએ. તો થોડા આગળ વધીશું. તમે જોઈ શકો છો અહીં ચેપ્ટર નંબર 1 સંખ્યા પદ્ધતિ, સંખ્યા વિશેનું આપણે નોલેજ મેળવવાનું થાય છે. નોલેજ લીધા બાદ આપણે એના સ્વાધ્યાય 1.2 ની ચર્ચા કરીશું. તો પ્રશ્ન નંબર 1 તમારી સ્ક્રીન ઉપર અહીંયા જોવા મળે છે તમને કે વિધાન સત્ય છે કે અસત્ય, કારણ સહિત ઉત્તર આપો. દરેક અસમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે, બરાબર છે. તો મિત્રો, આપણે થોડું કઈ સમજવાનો પ્રયત્ન કરીએ જગ્યાએ દેખીને મિત્રો, પછી આપણે ચર્ચા કરીશું. તો સૌ પ્રથમ આપણે જાણીએ છીએ કે પ્રાકૃતિક સંખ્યા આવશે. પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ શેમાં થશે? પૂર્ણ સંખ્યામાં થશે, એટલે કે સંપૂર્ણ સંખ્યા કહીએ છીએ આપણે. ત્યારબાદ મિત્રો પૂર્ણ સંખ્યા પછી મિત્રો શું આવશે? પૂર્ણાંક સંખ્યાઓ. શું આવશે? પૂર્ણાંક સંખ્યાઓ. પૂર્ણાંક સંખ્યાની અંદર એના પછી મિત્રો આપણે જાણીએ છીએ, સીધી લખી દઈએ સમય સંખ્યાઓ, અને સમય સંખ્યા બધી જ સંખ્યાઓ આવી જશે. સમય સંખ્યાઓ, સમય સંખ્યા પછી અસમય સંખ્યાઓ. આ જે બધા જ આ જથ્થો છે એ બધો આ સમય સંખ્યામાં સમાઈ જાય છે. અસમયની અંદર થોડું ડિફરન્ટ છે. સમય સંખ્યા ના હોય, અસમય સંખ્યા હોય એવું આપણે કહી શકીએ. પરંતુ વિધાન છે સત્ય છે કે અસત્ય આપણે કહેવાનું છે. બરાબર, પહેલો નંબરનો પ્રશ્ન છે, કારણ સહિત અસમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા, રિયલ સંખ્યા છે. અસમય સંખ્યા એટલે પાઈ, અસમય સંખ્યા એટલે પાઈ. તો પાઈ એક શું છે? વાસ્તવિક સંખ્યા આપણે કહી શકીએ. ત્યારબાદ આપણે વર્ગમૂળમાં સંખ્યા હોય, એક્ઝામ્પલ તરીકે 2. 2 શું છે મિત્રો?
વાસ્તવિક સંખ્યા આપણે કહી શકાય, અસમય સંખ્યા પણ કહી શકાય. તો દરેક અસમય સંખ્યા વાસ્તવિક સંખ્યા છે. તો મિત્રો દેખી શકો છો કે આ વિધાન કેવું છે? સત્ય છે. કેવું વિધાન સત્ય? કારણ કે દરેક સમય સંખ્યા અને અસમય સંખ્યાનો વાસ્તવિક સંખ્યા ગણમાં સમાવેશ થાય છે. આખી બધી સંખ્યાને વાસ્તવિક સંખ્યા કહેવાય. આપણે લખી શકીએ, નિહાળી શકીએ, જોઈ શકીએ, આ સંખ્યાને વાસ્તવિક સંખ્યા આપણે કહીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, તમે અમારા વિડીયોને અચૂક લાઈક કરતા રહેજો. ચેનલ પર નવા હોય ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરજો. પ્રશ્ન નંબર 2 તમારી સ્ક્રીન ઉપર છે બાળકો, કે વિધાન સત્ય છે કે અસત્ય? કારણ સહિત ઉત્તર આપો. સંખ્યા રેખા પર દરેક બિંદુ કોઈ પ્રાકૃતિક સંખ્યા એમ માટે વર્ગમૂળમાં એમ સ્વરૂપનું હોય છે. તો આ વિધાન કેવું છે? દાખલા તરીકે સંખ્યા રેખા છે, એમાં કોઈ પ્રાકૃતિક સંખ્યા લઈએ. આ પ્રાકૃતિક સંખ્યા આપણે લઈએ 5. 5 માટે વર્ગમૂળ 5 સ્વરૂપનું હોય. આ 5 વર્ગમૂળ 5 હોય, માઇનસ હોય, માઇનસ બી હોઈ શકે, માઇનસનું પણ વર્ગમૂળ થાય. તો માઇનસની સંખ્યા જે છે એ મિત્રો પ્રાકૃતિકમાં આવતી નથી. દરેક સંખ્યા માટે મિત્રો શક્ય નથી. માટે આ વિધાન કેવું છે? અસત્ય છે. કેવું વિધાન છે? અસત્ય છે. કારણ કે દરેક પ્રાકૃતિક સંખ્યાનું વર્ગમૂળ ન મળે નહીં, દરેકનું વર્ગમૂળ ન મળે. તમે જોઈ શકો છો 4 નું મળી જશે મિત્રો, 4 નું કેટલું થશે? 2 થશે, પણ દરેકનું મળતું નથી. તો મિત્રો તમે અમારા વિડીયોને જોયા બાદ તમે તમારા મિત્રોને પણ ખાસ શેર કરતા રહેજો, એટલે એમને પણ ફાયદો થઈ શકે. વિધાન સત્ય છે કે અસત્ય એ આપણે દર્શાવવાનું છે, ખરા ખોટું છે. દરેક વાસ્તવિક સંખ્યા અસમય સંખ્યા છે. દરેકે દરેક વાસ્તવિક સંખ્યા, હવે એક્ઝામ્પલ તરીકે 5, આ એક વાસ્તવિક સંખ્યા કહી શકાય, પરંતુ આને અસમય ન કહી શકાય. અસમય કહેવાય નહીં, દરેકે દરેક ના કહી શકાય. અમુક અમુક ખરી કે વર્ગમૂળ 3, આ સંખ્યા એ વાસ્તવિક સંખ્યા પણ છે અને અસમય સંખ્યા પણ છે, પણ અહીંયા સુધી દરેક શબ્દ વાપર્યો છે. દરેકે દરેક, દરેકે દરેક સંખ્યા એ મિત્રો વાસ્તવિક સંખ્યા કે અસમય સંખ્યા નથી. તો આ વિધાન કેવું છે? આ વિધાન કેવું છે? અસત્ય છે. કેવું છે? અસત્ય છે. કારણ કે દરેક અસમય સંખ્યા, દરેક અસમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યાનો ભાગ નથી, નથી ને નથી. બાળકો થોડા આગળ વધીશું. બાળકો તમને કદાચ ખબર ન પડતી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. પરીક્ષામાં તમારી પાસે પૂછાઈ શકે એવો દાખલો કહી શકાય. પરીક્ષામાં દાખલો 3 માર્ક્સની અંદર જોવા મળશે તમને, 3 માર્ક્સમાં અચૂક તમારે તૈયાર કરી દેવાનો છે કે વર્ગમૂળ 5 સંખ્યા રેખા પર કઈ રીતે દર્શાવી શકાય છે બતાવો. તો મિત્રો સંખ્યા રેખા દોરી છે. તમને કદાચ જો ઓછું ફાવે તો તમારે આ રીતે લીટી દોરી દેવાની છે. ત્યારબાદ તમારે અહીંયા 0 1 2 3 4 5 -1 -2 -3 -4, વર્ગમૂળ 5 છે. કેટલું છે? વર્ગમૂળ 5. આપણે જાણીએ છીએ કે 2 નો વર્ગ કેટલો થાય? 4 થાય.
બરાબર છે. હવે જાણીએ વર્ગમૂળ 4 એટલે કેટલા થશે? 2 થશે. એટલે 2 થી 3 ની વચ્ચે અહીંયા આવે છે વર્ગમૂળ 5. એટલે તમને જો ન ફાવે તો મિત્રો વર્ગમૂળ 5 આ રીતે લખી દેજો, બરાબર છે. અને આ રીતે તમારે બોર્ડર દોરી, આ રીતે તમારે દોરી દેવાનું, સોરી આ રીતે તમારે દોરી દેવાનું, બરાબર. ચોકડી સમજવાનો આપણે પ્રયત્ન કરીશું. તો એ સમજવાનો પ્રયત્ન કરશું આપણે. આકૃતિથી તમારે ચાપ દોરવાનું છે, 1 એકમ 1 એકમ, બરાબર છે. આ 0 થી લીધું છે આપણે, 1 અને 1, બરાબર છે. અને પછી તમારે જે આવે છે ત્યાં પરિકરનો ઉપયોગ કરી અને ચાપ દોરેલો છે. સૌ પ્રથમ આપણે શું કર્યું સમજવાનો પ્રયત્ન કરીએ કે આકૃતિમાં બતાવ્યા મુજબ, આકૃતિમાં બતાવ્યા પ્રમાણે સંખ્યા રેખા પર એક્સ ડેશ અને OX રચો, બરાબર છે. મતલબ સીધી લાઈન રચો, તેના પર ઓ બિંદુ નક્કી કરો. મિત્રો સમજવાનો પ્રયત્ન કરીશું. અહીંયા રસો રચી લઈએ ઓ એક્સ ડેશ અને એક્સ. ચલો તેના પર ઓ બિંદુ નક્કી કરો. અહીંયા આપણે નક્કી કરી દીધું છે. બિંદુ ઓ થી એક એકમ સેમી થાય તેવું બિંદુ એ નક્કી કરો. બિંદુ ઓ થી આપણે એક સેમી થાય એવું આપણે નક્કી કરી દઈએ. આનું માપ કેટલું છે? એક એકમ કહી શકાય. બિંદુ એ થી એક એકમ 1 સેમી થાય તેવું બિંદુ બી નક્કી કરો. હજી પાછું બિંદુ બી નક્કી કરવાનું છે. એટલે ફરી એક એકમ બી, બિંદુ બી નક્કી કર્યું. ઓબી બરાબર 2 થવું જોઈએ. ઓ અને બી બરાબર 1 અને 1 2 થશે. સંખ્યા રેખા પર બિંદુ બી લંબ દ્વિભાજક કિરણ બીક્યુ રચો. લંબ દ્વિભાજક હવે આપણે થોડો પરિકરનો ઉપયોગ કરીને ચાપ દોરવાના છે અને આપણે શું કરવાનું? બી થી લંબ દ્વિભાજક એક દોરવાનો થાય છે, બરાબર છે. તો પરિકરના મદદથી આપણે શું કરશું? લંબ દ્વિભાજક દોરવાનો પ્રયત્ન કરશું. પરિકર અહીંયા અમે બોર્ડ ઉપર સમજાઈ શકતા નથી, એટલે મિત્રો તમારે તમારા વર્ગ શિક્ષક પાસે, સોરી વિષય શિક્ષક પાસે સમજી લેવું. અહીંયા તમે સમજૂતી આપી છે, દેખી શકો છો. કિરણ બીક્યુ ને એક એકમ છે, 1 સેમી છે, બિંદુ સી નક્કી કરો, ઓસી રચો. ખૂણો તમારે 90 અંશનો દર્શાવવાનો છે, કાટ ખૂણો દર્શાવવાનો થાય છે, બરાબર છે. આ માપ અહીંયાથી તમારા પરિકર દોરવાનું થાય છે. આ આપણું છે વર્ગમૂળમાં 5 માપ થશે. તો તમે આ જોઈ શકો છો. થોડા આપણે આગળ વધીશું. પાયથાગોરસના આધારે આપણે નક્કી કરવાનું થાય છે. પાયથાગોરસ જોઈ શકીએ છીએ કે પાયથાગોરસના પ્રમેય મુજબ ઓસી નો સ્ક્વેર, બરાબર છે, ઓસી નો સ્ક્વેર જે હમણાં આપણે આકૃતિમાં દોર્યું હતું, ઓબી નો સ્ક્વેર વત્તા બીસી નો સ્ક્વેર. ઓબી કેટલા છે? તો ઓ થી એક એકમ OA ને OB. આ રીતે મિત્રો તો તમે જોઈ શકો છો. X, X dash, O, A, B. આ માપ એક એકમ હતું, આ માપ એક એકમ હતું. OB એટલે આ OB થશે એટલે કેટલા થઈ જશે? 2 થઈ જશે. BC, આ BC, BC માપ અહીંયા છે કદાચ. આ રીતે ને મિત્રો થોડીક આપણે કચાશ રહી જાય છે દોરવાની અંદર.
બી એ ઓ માપ આ રીતે છે મિત્રો, બરાબર છે. આ બી ના સી છે. અને તમારે મિત્રો શું કરવાનું છે? અહીંથી ચાપ દોરવાનું શરૂ કરો, અહીંયા માપવાનું. એટલે બીસી જે માપ હોય છે, બરાબર છે, એ કેટલું છે? એક એકમ છે. બીસી પણ કેટલું છે? એક એકમ. આ એક છે, આ એક છે અને આ એક છે. આ તમને વર્ગમૂળમાં 5 મળે. 4 વત્તા 1 એટલે 5. ઓસી આપણને કેટલું મળે છે? વર્ગમૂળમાં 5. પાયથાગોરસના આધારે આપણે કહી શકીએ છીએ. ઓને કેન્દ્ર ગણી ઓસી વર્ગમૂળમાં 5 એટલે સંખ્યા રેખા પર ચાપ દોરો. સંખ્યા રેખા જ્યાં છે ત્યાં નામ શું આપીશું? અહીંયા ડી નામ આપ્યું હશે. ઓસી અને ઓડી કેવા છે? સમાન છે. ઓસી અને ઓડી આ જે બે માપ હોય છે એ માપ કેવા હોય છે? સોરી, ઓડી આ છે. આ બંને માપ કેવા છે? સમાન છે. સંખ્યા રેખા પર બિંદુ ડી એ વર્ગમૂળ 5 નો નિર્દેશ કરે છે. મિત્રો થોડા આપણે આગળ વધીશું. અચૂક તૈયાર મિત્રો કરી લેજો. જો તમને ખબર ના પડે તો લાઈવની અંદર લાઈવમાં આવે તો સમજાવવાનો પ્રયાસ કરીશું. મિત્રો તમે ખાસ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો શું દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ અસમય હોય? શું દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ અસમય હોય? જો ના, તો એવી કઈ સંખ્યાનું ઉદાહરણ આપો જેનું વર્ગમૂળ સમય સંખ્યા જ હોય? જેનું વર્ગમૂળ આપણે શું હોય? સમય સંખ્યા જ હોય. ના, ધન પૂર્ણાંકનું વર્ગમૂળ અસમય હોઈ શકે નહીં. ધન પૂર્ણાંકનું વર્ગમૂળ હોય, હવે 4 નું વર્ગમૂળ છે આપણે, તો સ્વાભાવિક છે શું હોય? આ સમય સંખ્યા ફરજિયાત ના હોઈ શકે. 4નું વર્ગમૂળ શું હોઈ શકે? 2 મળશે. તમે જોઈ શકો 16નું વર્ગમૂળ કેટલું મળશે? 4 મળશે. કેટલું મળશે? 4 મળશે. સંખ્યા રેખા છે. 25નું વર્ગમૂળ કાઢશું તો તેનો વર્ગમૂળ 5 મળશે, જે કેવું છે? સમય છે. કેવું છે? સમય છે. આ દરેકે દરેક માટે જો જવાબ આવે છે ના આવે છે, બરાબર છે. શું કહે? ધન પૂર્ણાંકનું વર્ગમૂળ અસમય જ હોય એવું જરૂરી નથી. અમુક અમુક હોઈ શકે, અમુક અમુક ના હોઈ શકે. તો મિત્રો આપણું આ સ્વાધ્યાય અહીંયા પૂર્ણ જાહેર થાય છે. તો મિત્રો તમને મારો વિડીયો કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરવાની થાય છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો તમને મળતી રહે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.